નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું સ્વાગત છે. શિક્ષકોની ઓનલાઈન જે તાલીમ ચાલી રહી છે તે અંતર્ગત મોડ્યુલ 3, કોર્સ 4 અને 5, ધોરણ 6થી 8માં ઇનોવેટિવ પાઠ આયોજનનું અહીં કેટલાક પ્રશ્નો મૂકવામાં આવેલા છે, જે કોપી માટે નહીં પણ તમારી જાણકારી માટે મૂકવામાં આવેલા છે. અહીં સંપૂર્ણ સોલ્યુશન મૂકવામાં આવેલું છે, જેમાં પ્રશ્ન 1, અનુભવ આધારિત અભ્યાસનું ધ્યેય શું છે? તો ઓપ્શન નંબર એ, તથ્ય અને સૂત્રો યાદ કરવું. ઓપ્શન નંબર બી, વાસ્તવિક જીવનના અનુભવોથી શીખવું. ઓપ્શન નંબર સી, પુનરાવર્તન દ્વારા ગોખણપટ્ટી અને ડી, હેતુલક્ષી પ્રશ્ન પૂર્ણ કરવો. જેનો જવાબ છે ઓપ્શન નંબર બી, વાસ્તવિક જીવનના અનુભવોથી શીખવું. પ્રશ્ન 2, નીચેમાંથી કયા સાધનો બ્લેન્ડેડ અભ્યાસ કહી શકાય? એ બ્લેકબોર્ડ, બી ગૂગલ ક્લાસરૂમ જેવા પ્લેટફોર્મ્સ અને ફેસ ટુ ફેસ તાલીમ, સી છપાયેલા પુસ્તકો અને ડી વર્ગખંડની પરસ્પર ક્રિયાને સંપૂર્ણપણે નકારવું. જેમાં જવાબ છે બી, ગૂગલ ક્લાસરૂમ જેવા પ્લેટફોર્મ્સ અને ફેસ ટુ ફેસ તાલીમ. આગળનો પ્રશ્ન જોઈએ તો પ્રોજેક્ટ આધારિત અભ્યાસમાંથી કોણ પ્રાથમિકતા આપે છે? એ સંકલ્પનાને યાદ રાખવા માટે, બી વાસ્તવિક જીવનના સમસ્યાનો સમાધાન કરવા માટે, સી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે વિદ્યાર્થીઓ તૈયાર કરવા માટે અને નૈતિક અભ્યાસ માટે. જેનો જવાબ છે ઓપ્શન નંબર બી, વાસ્તવિક જીવનના સમસ્યાનો સમાધાન કરવા માટે. ચોથું, પ્રોજેક્ટ આધારિત પેડાગોજીનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? એ ફક્ત પાઠ્યપુસ્તક શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરવું, બી તે વિચારશક્તિ, સમસ્યાનું સમાધાન અને વ્યવહારિક ઉપયોગિતા કુશળતાઓને વિકસાવે છે, સી વિદ્યાર્થી સાથે સહયોગ અને સર્જનાત્મકતા હટાવવું અને ડી ખાલી યાદ રાખવું. જેનો જવાબ છે ઓપ્શન નંબર બી, તે વિચારશક્તિ, સમસ્યાનું સમાધાન અને વ્યવહારિક ઉપયોગિતા કુશળતાઓને વિકસાવે છે. પાંચમો પ્રશ્ન, પેડાગોજીમાં તકનીકીનો સમાવેશનો મુખ્ય ઉદ્દેશ શું છે? એ શિક્ષકોને બદલે કમ્પ્યુટર્સના ઉપયોગને વધારવા, બી શીખવાની અનુભવોને સુધારવું અને શિક્ષણને વધુ રસપ્રદ બનાવવા, સી પરંપરાગત શીખવાની પદ્ધતિઓને સંપૂર્ણપણે દૂર કરવા અને ઓપ્શન નંબર ડી વિદ્યાર્થીઓના સ્ક્રીન સમયને વધારવા. જેનો જવાબ છે ઓપ્શન નંબર બી, શીખવાના અનુભવોને સુધારવું અને શિક્ષણને વધુ રસપ્રદ બનાવવા માટે. છઠ્ઠો પ્રશ્ન, ટોય બેઝ પેડાગોજી વિદ્યાર્થીઓને કેવી રીતે લાભ આપે છે? એ સર્જનાત્મકતાને બદલે ગોખણપટ્ટી પર ભાર મૂકે છે, બી તે બહુવિધિ સંવેદનાઓને સમાવિષ્ટ કરીને અનુભવ આધારિત શીખવાનું પ્રોત્સાહિત કરે છે, સી તે વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચે આદાન પ્રદાનની તકો મર્યાદિત કરે છે અને ઓપ્શન નંબર ડી તે જિજ્ઞાસા અને નવા વિચારોને અવરોધે છે. જેનો જવાબ છે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન 7 જોઈએ તો શિક્ષણમાં વિષય ઇન્ટિગ્રેશનનો મુખ્ય ઉદ્દેશ શું છે? એ દરેક વિષયને અલગ રીતે શીખવવો, બી શીખવા માટે અલગ અલગ વિષયોની સંકલન, સી એક જ સમયે એક જ વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવું કે ઓપ્શન નંબર ડી પરંપરાગત શીખવાની પદ્ધતિઓને સંપૂર્ણપણે બદલો. જેનો જવાબ છે ઓપ્શન નંબર બી, શીખવા માટે અલગ અલગ વિષયોનું સંકલન. આઠમો પ્રશ્ન છે, બ્લેન્ડેડ અભ્યાસની મુખ્ય વિશેષતા શું છે?
એ, વિદ્યાર્થી ફક્ત ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા અભ્યાસ કરે છે. બી, ઓનલાઈન અને ફેસ ટુ ફેસ રૂપથી શીખવા માટે અનુકૂળ. સી, ડિજિટલ સાધનો વગર પરંપરાગત વર્ગખંડનો અભ્યાસ કે ડી, ફક્ત વિડીયો આધારિત અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું. તો જેનો જવાબ છે ઓપ્શન નંબર બી, ઓનલાઈન અને ફેસ ટુ ફેસ રૂપથી શીખવા માટે અનુકૂળ. આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વાત વિષય ઇન્ટિગ્રેશન ઉદાહરણ છે? એ, ભૌતિક વિજ્ઞાનને ગણિતના ઉદાહરણોનો સમાવેશ કરવું. બી, દરેક વિષય માટે ફક્ત એક જ પાઠ્યપુસ્તક પર ધ્યાન કેન્દ્રિત કરવું. સી, રોજિંદા જીવન સાથે અસંબંધિત ગણિતની સમસ્યાઓ સોંપવી અને ડી, કોઈપણ સંબંધ વિના વિજ્ઞાન અને કલા શીખવવું. જેનો જવાબ છે એ, ભૌતિક વિજ્ઞાનને ગણિતના ઉદાહરણોમાં સમાવેશ કરવો. 10મો, નીચેમાંથી બ્લેન્ડેડ અભ્યાસનું ઉદાહરણ નથી. એ, વિદ્યાર્થી ઓનલાઈન ક્વિઝ પૂર્ણ કરે અને સામાન્ય ચર્ચામાં ભાગ લે છે. બી, શિક્ષક વિભાવના સમજાવવા માટે ડિજિટલ સિમ્યુલેશનનો ઉપયોગ કરે છે. સી, વિદ્યાર્થીઓ સંપૂર્ણ ઓનલાઈન અભ્યાસક્રમમાં ભાગ લે છે, કોઈ વર્ગની ક્રિયા વિના. અને ડી, વિદ્યાર્થીઓ ઘરેથી વિડીયો જોવે છે અને વર્ગમાં સમસ્યાઓ ઉકેલે છે. જેનો જવાબ છે ઓપ્શન નંબર સી, વિદ્યાર્થીઓ સંપૂર્ણ ઓનલાઈન અભ્યાસક્રમમાં ભાગ લે છે, કોઈ વર્ગની ક્રિયા વિના. આગળનો પ્રશ્ન જોઈએ તો 11, બ્લેન્ડેડ અભ્યાસ વિદ્યાર્થીઓને કેવી રીતે લાભદાયક છે? ઓપ્શન નંબર એ, વિદ્યાર્થીઓને શીખવાના એક જ રીત પર મર્યાદિત કરે છે. બી, તે ઓનલાઈન સ્ત્રોત અને વર્ગમાં પરસ્પર ક્રિયાને જોડી શીખવામાં લવચીકતા આપે છે. સી, તે શિક્ષકના માર્ગદર્શનની જરૂરિયાતને ઘટાડે છે અને ડી, તે ફક્ત ટેકનોલોજી પર ધ્યાન કેન્દ્રિત કરે છે, પરંપરાગત શીખવાના પદ્ધતિઓને અવગણે છે. જેનો જવાબ છે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ તો 12મો, બ્લેન્ડેડ અભ્યાસમાં ટેકનોલોજીની ભૂમિકા શું છે? એ, શિક્ષકોને સંપૂર્ણ રીતે બદલે છે. બી, ફેસ ટુ ફેસ અભ્યાસને સુધારે છે. સી, વિદ્યાર્થીઓને ફક્ત આત્મ અધ્યાપન પર મર્યાદિત કરે છે અને ડી, ફક્ત સિદ્ધાંતો આધારિત સમજ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. જેનો જવાબ છે ઓપ્શન નંબર બી. 13મો, સ્ટોરી બેઝ પેડાગોજીનો મુખ્ય લાભ શું છે? એ, ગોખણિયું જ્ઞાન પ્રોત્સાહિત કરે છે. બી, વિષય સાથે ભાવાત્મક જોડાણ અને એન્ગેજમેન્ટ વિકસાવે છે. સી, શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચે ક્રિયા ઘટાડે છે કે ડી, વિઝ્યુઅલ વિના માત્ર મૌખિક કૌશલ્ય પર ધ્યાન કેન્દ્રિત કરે છે. જેનો જવાબ છે ઓપ્શન નંબર બી, વિષય સાથે ભાવાત્મક જોડાણ અને એન્ગેજમેન્ટ વિકસાવે છે. આગળનો પ્રશ્ન જોઈએ તો નીચેનાથી કયું સ્ટોરી બેઝ પેડાગોજી ઉદાહરણ છે? એ, ક્રમશઃ ઘટનાઓને વર્ણવવી. બી, યુદ્ધના સેનાનીઓને વાર્તા દર્શાવવી. સી, વિદ્યાર્થીઓને ઐતિહાસિક વ્યાખ્યાઓ લખાવવી કે ડી, સંદર્ભ વગર સમયરેખા પ્રદાન કરવી. જેનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, યુદ્ધના સેનાનીઓને વાર્તા દર્શાવવી.
આગળનો પ્રશ્ન જોઈએ તો 15મો, સ્ટોરી બેઝ પેડાગોજીમાં શિક્ષકોએ વાર્તાઓને વધુ રોચક કેવી રીતે બનાવી શકે છે? એ, ફક્ત પાઠ્યપુસ્તકમાંથી વાંચીને. બી, અવાજના મોડ્યુલેશન, પોપ્સ અને મલ્ટીમીડિયા સહાયનો ઉપયોગ કરીને. સી, પ્રશ્નો અને ચર્ચાઓ ટાળીને. કે ડી, વાર્તાને એક જ દ્રષ્ટિકોણ પર મર્યાદિત કરે છે. જેનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, અવાજના મોડ્યુલેશન, પોપ્સ અને મલ્ટીમીડિયા સહાયનો ઉપયોગ કરીને. 16મો પ્રશ્ન, વાર્તા કહેવું ખાસ કરીને શીખવવામાં અસરકારક છે કારણ કે: એ, તે માત્ર શ્રાવ્ય શીખવનાર માટે આકર્ષક છે. બી, તે વિદ્યાર્થીઓને ભાવનાત્મક રીતે જોડાવા માટે મદદ કરે છે અને અસાધારણોને લાગણીચિહ્ન બનાવે છે. સી, તે સહયોગી અભ્યાસના અવસરોને દૂર કરે છે. કે ઓપ્શન નંબર ડી, તે વર્ગખંડમાં સર્જનાત્મકતાનો ઉપયોગ કરાવે છે. તો જેનો જવાબ છે ઓપ્શન નંબર બી, વિદ્યાર્થીઓને ભાવનાત્મક રીતે જોડાવા માટે મદદ કરે છે. પ્રશ્ન નંબર 17, શોધ આધારિત અભ્યાસનો મુખ્ય લક્ષણ શું છે? ઓપ્શન નંબર એ, શિક્ષણ કેન્દ્રિત માર્ગદર્શન. ઓપ્શન નંબર બી, અન્વેષણ અને પૂછપરછ દ્વારા શીખવવું. સી, હાથ પરીક્ષણ વિના તથ્યો યાદ કરવું. કે ઓપ્શન નંબર ડી, વિદ્યાર્થીઓને પૂર્વ નિર્ધારિત જવાબો આપવું. જેનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, અન્વેષણ અને પૂછપરછ દ્વારા શીખવવું. નીચેમાંથી કઈ સ્ટ્રેટેજી શોધ આધારિત પેડાગોજીને અનુકૂળ કરે છે? એ, વિદ્યાર્થીઓ વૈજ્ઞાનિક સંકલ્પનાઓ અન્વેષણ કરવા માટે પ્રયોગ કરે છે. બી, શિક્ષકો પ્રશ્ન પૂછવા વિના અન્ય સીધા જવાબ આપે છે. સી, વિદ્યાર્થીઓ ફક્ત પાઠ્યપુસ્તક પર આધાર રાખે છે. કે ડી, શિક્ષક વિદ્યાર્થીઓને નિર્ધારિત અભ્યાસ સામગ્રી સાથે મર્યાદિત કરે છે. જેનો સાચો જવાબ એ, વિદ્યાર્થીઓ વૈજ્ઞાનિક સંકલ્પનાઓ અન્વેષણ કરવા માટે પ્રયોગ કરે છે. આગળનો પ્રશ્ન છે, શોધ આધારિત અભ્યાસ કેવી રીતે વિદ્યાર્થીઓને લાભ આપે છે? ઓપ્શન નંબર એ, તે માહિતીના અર્થઘટનને પ્રોત્સાહિત કરે છે. બી, તે વિચારશક્તિ, સર્જનાત્મકતા અને સમસ્યાના ઉકેલ માટે કુશળતાને વિકસાવે છે. સી, તે સાથીઓ વચ્ચે સહયોગને અવરોધ આપે છે. અને ડી, તે ફક્ત સિદ્ધાંત આધારિત અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. જેનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, તે વિચારશક્તિ, સર્જનાત્મકતા અને સમસ્યાના ઉકેલ માટે કુશળતાને વિકસાવે છે. આગળનો પ્રશ્ન, શોધ આધારિત પેડાગોજીમાં શિક્ષકની ભૂમિકા શું છે? એ, વિષયવસ્તુને સમજાવવા માટે. બી, એક માર્ગદર્શક તરીકે કાર્ય કરવું જેથી વિદ્યાર્થીઓ પોતે જવાબ શોધે. સી, ગ્રુપ ચર્ચાઓ અભ્યાસ પ્રક્રિયાઓમાંથી દૂર કરવા. કે ડી, ફક્ત લખાણ આધારિત મૂલ્યાંકન પર ધ્યાન કેન્દ્રિત કરવા. જેનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, એક માર્ગદર્શક તરીકે કાર્ય કરવું જેથી વિદ્યાર્થીઓ પોતે જવાબ શોધવા પ્રેરાય. આગળનો પ્રશ્ન છે, ગણિતમાં શોધ આધારિત અભ્યાસનું ઉદાહરણ કયું છે? ઓપ્શન નંબર એ, વિદ્યાર્થીઓને સૂત્રો યાદ કરાવવાનું. બી, વિદ્યાર્થીઓને ત્રિભુજના ક્ષેત્રફળ માટેનું સૂત્ર કાઢવા માટે માર્ગદર્શન આપવું. સી, ભૂમિકા પર ચર્ચા કરાવવી. કે ડી, વિદ્યાર્થીઓને પૂર્વ નિર્ધારિત જવાબો સાથે વર્કશીટ પૂરી કરાવવી. જેનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, વિદ્યાર્થીઓને ત્રિભુજના ક્ષેત્રફળ માટેનું સૂત્ર કાઢવા માટે માર્ગદર્શન આપવું. આગળનો પ્રશ્ન છે, અનુભવ આધારિત પેડાગોજી કેવી રીતે વિદ્યાર્થીઓને લાભ આપે છે? ઓપ્શન નંબર એ, તે ફક્ત શ્રેષ્ઠ શીખવાની પદ્ધતિ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. બી, તે વિવેચનાત્મક ચિંતન, વિચારશક્તિ, સમસ્યાનું સમાધાન અને વ્યવહારિક બાબતોને વિકસાવે છે. સી, તે સર્જનાત્મકતા અને અન્વેષણને અવરોધે છે. કે ડી, તે શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચે મર્યાદિત ચર્ચા વિકસાવે છે. જેનો સાચો જવાબ છે બી, તે વિવેચનાત્મક ચિંતન, વિચારશક્તિ, સમસ્યાનું સમાધાન અને વ્યવહારિક બાબતોને વિકસાવે છે. આગળનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ એવી પ્રયોગ આધારિત પેડાગોજી ઉદાહરણ છે? એ, જોયા કે પરીક્ષણ કર્યા વગર છોડના વૃદ્ધિ વિશે વાંચવું. બી, છોડના વૃદ્ધિ પર પ્રકાશના પ્રયોગ માટે પરીક્ષણ કરવું. સી, વિદ્યાર્થીઓને પ્રકાશ સંશ્લેષણ વિશે યાદ કરવા માટે તથ્યો અપાવવા. કે ડી, વૈજ્ઞાનિક સંકલ્પનાઓ માત્ર આકારો અને નોંધોથી સમજાવવી. જેનો સાચો જવાબ છે બી, છોડના વૃદ્ધિ પર પ્રકાશના પ્રયોગ માટે પરીક્ષણ કરવું. અનુભવ આધારિત પેડાગોજીની મુખ્ય વિશેષતા શું છે? ઓપ્શન નંબર એ, કોઈપણ પ્રયોગો વગર ભણાવવું. ઓપ્શન નંબર બી, વિદ્યાર્થીઓને એક્ટિવિટી દ્વારા ભણાવવું. સી, સિદ્ધાંત આધારિત જ્ઞાન યાદ રાખવું. કે ડી, માત્ર પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરવો. તો જેનો સાચો જવાબ છે બી, વિદ્યાર્થીઓને એક્ટિવિટી દ્વારા ભણાવવું. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.